નમસ્કાર મિત્રો, મારી youtube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે મલાણાના ધણી અને ઘેમર પટેલ સાથે બનેલી ઘટના વિશેની વાત છે. આહા, શું રૂપ, શું રૂપ ઢળી ઢળી જાય છે એની ગરવી જવનાઈ માથે. અતલસના છોડ જેવી નરવી નમણાઈ એના અંગ માથે જળાજળા થઈ રહી છે. કમખાની બહાર દેખાતી ગોરી માસલ પીઠ માથે નજર ઠરે ને જાણે કહુંબાનો કેફ ના ચડતો હોય. પગની કાંબિયું જ્યારે રણઝણી ઉઠે ત્યારે તો હૈયું ધડકારા ચૂકી જાય છે. વાત કરતા કરતા યુવરાજે હોઠ માથે જીભ ફેરવી, જાણે હોઠ માથે મધ ચોપડ્યું હોય એમ વાતની મીઠાશ ગળામાં ડબક ડબક ઉતરતી હતી. બાપુ, તમે તો મલાણાના યુવરાજ, ઈવડી ઘેમર બૈરાની અપ્સરા જેવી છોડીને ઉઠાવીને બેહાડી ગયો ઘરમાં. આમ વાંચ્યું કરીને મોઢા ગળચટા ના કરાય. હોકાની લાંબી નળીને મોઢા આગળથી ખસેડતા એક જવાને સલાહ આપી. એલા વશરામા, તું તો અક્કલનો ઓથમીર છે. મલાણા ગામનો ધણી કાંઈ પારકી છોરીને ચોરની જેમ ઉઠાવી લાવશે? એ તો જઈને ઘેમર બૈરા પટેલને મૂછોના આંકડા ચડાવીને કહે કે તારી છોરીને તૈયાર રાખજે, મલાણાના ધણીની જાન આવવાની છે. કાં બાપુ? રંગતાળી લેતા માનસંગે કહ્યું. ગુડુડ ગુડુડ હોકાની માયલી પાણી ઉછાળા મારી મારી રહ્યું છે. યુવરાજના કાળજામાં ઘેમર બૈરા કણબીની રૂપથી ફાટ ફાટ થતી એ છોરીની કાયાની મૂરત આંટા દઈ રહી છે. માખણના પીંડા જેવી કણબણ કુંવરીની કાયા આંખમાં આવી આવીને લપસી જાય છે. યુવરાજના મિત્રો મીઠી ગોઠડી કરી શાંત પાણીમાં પથ્થરો ઝીંકે છે. યુવરાજે હોકાની નળી મોઢામાંથી બહાર કાઢી અને ધુમાડાના ગૂંચળા હવામાં ફેંક્યાને કહ્યું, માનસંગાની વાત તો 100 વસા સાચી હો. હું કાંઈ ચોર લવાડી નથી, મલાણાનો યુવરાજ છું. બાંડિયા ઠાકોરની આખી નાત અને કણબીનો આખો મલક દેખે એમ એને પરણીને ઘોળે ધોળે દાડે ઘરમાં બેહાડીશ. અને પછી યુવરાજ હસી પડ્યો. ઈ ટાણે એના પીળા પચરક દાંતમાંથી ગંધાઈ રહેલી તમાકુની વાસ હવામાં ફેલાઈ ગઈ. બાપુ, કે અમારા બૈરાના સંદેશો પહોંચાડી દઉં? માનસંગાએ પૂછ્યું. હા હા, જા, ઘેમર પટેલને અહીં જ બોલાવી લાવ, યુવરાજે કહ્યું. મલાણા ગામમાં 4 દરવાજાને 3 ચોટા હતા. વાણિયા, બ્રાહ્મણને શાહુકારથી માંડી ઘાંઈજા, સુથારને વહવાયાની વસ્તી પણ હતી. રાજનગરની જેમ એ શોભતું મલાણા આસપાસના ગામોની નાભી બનીને શોભતું હતું. બેવણના 60 ગામો મલાણામાંથી હુકો પાણી ખરીદતા ને એ 60 ગામને માથે બાંડિયા વંશના ઠાકોરો રાજ ચલાવતા હતા. એના ઘેર દુસ્તા ગામોમાં રાજવીને ફેં ફાટતી, રાજવીને બગાહે એ ગામોમાં રાત પડતી ને એની પાંપણો ખુલતા પ્રગટતું પ્રભાત.
બાપુના આવા ઘોમ સકળ એક ચકરી રાજ સામે હેબત ખાઈ ગયેલી પ્રજાને થોડો ઘણો વિહામો ઘેમર બૈરો હતો. ઘેમર બૈરા કણબીનો વેશ ભૂલીને ક્યારેક અંગે તલવાર ધારણ કરતો, જાડું પાણકોરાનું પોતિયું ઉતારી રાજાશાહી જામો ધારણ કરતો ને જરૂર પડે સમરાંગણ પણ ગજવતો. કાચના કટકા થઈ જાય તોય પાછો ન પડે એવા ઘેમર બૈરા પટેલના શરીર માથે આઠ આઠ ઘાના નિશાન હલકારા દઈ રહ્યા હતા. ઘેમર બૈરાથી રાજાએ થોડો દબાતો. ત્યાં તો આજ ઘેમર બૈરાના ઘર પર જ ધાડ પડી રહી હતી. પોતાના ઉપર જ રાજની તલવાર તોળાઈ રહી હતી. એ વાતથી અજાણ ઘેમર બૈરા ચોરોમાં વાત્યુના તડાકા દઈ રહ્યો હતો. ભેટ બાંધીને અમલ કહુંબા ઉડાડતા ઘેમર બૈરાને સમાચાર મળ્યા કે ઘેમર બૈરા, તને રાજના તેડા છે, અભી અભી યુવરાજ યાદ ફરમાવે છે. ઘેમર પટેલનું મોં મરકી ગયું. તેણે કણબી ડાયરા સામે અર્થભરી નજર નાખીને કહ્યું, હાલો તાણે રાજને ભાઈ, ઘેમર બૈરાની જરૂર હોય તો ઘેમર બૈરો કાંઈ ડાયરામાં કહુંબા લેવા બેહી રે, ઈ કામ આવે? આય તો રાજને માટે લીવડા માથા વધેરવા તૈયાર છીએ હો. અને ત્યારે અને રાજની મેલી મુરાદથી અજાણ ઘેમર બૈરો હરખ ભરે હૈયે ઊભો થયો. નહે નહે નસે નસે તડાકા ઉઠ્યા, જાણે બંધાઈ ગયેલો મેઘ ત્રાડ ના નાખતો હોય. ઘેમર બૈરો ઉત્સાહનો માર્યો આવીને રાજના ચોરા સામે ઊભો રહ્યો. ઠાકોર જુવાનિયા ઘેમર બૈરાની ઉંમર સામે એ જોયા વગર એ ઠાગા કૈયા કરવા માંડ્યા. ઘેમરભા, રાજભા રાજ હારે હવે તમારે સગપણના તાર સંધાઈ જવાના છે હો, એક જવાને કહ્યું. ઘેમર બૈરાને કપાળ માથે તૈણ તૈણ કરચલીઓ ચડી ગઈ. તેણે યુવરાજને સલામ કરતા કામની વાત પૂછી. યુવરાજના દાંતની કાળી પંક્તિઓમાંથી વરવું હાસ્ય પ્રગટ્યું. ઘેમર બૈરો મૂંઝાતો હતો. ત્યાં માનસંગાએ ગોખી રાખેલો કોયડો ઘેમર બૈરાની સામે મૂક્યો. ઘેમર બૈરા, નસીબ પાંચે આંગળે પૂછતું તમારે દરવાજે આવીને ઊભું છે. યુવરાજ બાપુ તમારા ઉપર ખુશ થયા છે. એમણે તમારા ભાણિયાને મલાણાનો ધણી ઠરાવવાનું નક્કી કર્યું છે. એટલે ઘેમર બૈરો મૂંઝાણો. તમે ગંઢા આદમી થઈને સમજતા નથી? માનસગે મૂછમાં હસીને મરમનો ઘા માર્યો. ઘેમર બૈરાનું કાળજું હચમટી ઉઠ્યું હો. પણ હજુ વાતમાં કાંઈ ઘેડ બેસતી નથી, એટલે તેણે અકળામણને ઠાલવતા કહ્યું, મારે કોઈ ભાણેજ છે જ નહીં ને હજુ તો મારી છોરી કાચી કુંવારી. પણ આટલું બોલતા ઘેમર બૈરાને મનમાં અંકોડા ગોઠવવા લાગ્યા, જાણે વાત પટેલ એમ છે કે અને માનસગાની જીભ લોચા વળવા લાગી. પણ એની વારે ધાતો હોય તેમ અડધો ગાંડો વશરામો ગળામાં આવીને ઊભેલી વાતને વધુ વખત ના દાબી શક્યો. કે મરભા, બાપુને તમારી છોરીના રૂપરંગ ગમી ગયા છે, એટલે એની હારે પૈણવા. અને વશરામાના ગળામાં થૂંકનો ગળફો ભીડાઈ ગયો હોય તેમ તે અટકી ગયો.
ઘેમર બૈરાના શરીરમાં વીંછી દોડવા માંડ્યા. ડોળામાંથી લાલ અંગારા વછૂટ્યા. કાયા ધ્રુજવા માંડી. વશરામાની જીભ માથે મરચા ચોપડતા હોય એવા વેણ ઘેમર બૈરાએ ઠાકોરોના ચોરા સામે ફેંક્યા. એલ્યા, કોળી ઠાકોરીની નાત આખી રાંડી રાનની નાત છે કે પછી નાતમાં છેડીઓની તાણ છે? તે તમારા નવલખા બાપુને છેક આમ કણબી પટેલ લાગી લગી લાંબા થવું પડે? હે હે હે, ના ના ઘેમરબા, અમારી નાતમાં તો એક કરતા 21 છેડિયું વરમાળા લઈને બાપુને પૂંખવા ઊભી છે. પણ આ તો બાપુનું મન ચાય લાગતું નથી ને તમારી છોરી તો અપ્સરા જેવી. માનસંગે વાત સમજાવતા કહ્યું, માનસંગા, જીભ સંભાળીને બોલ. ઘેમર બૈરાએ હોઠ કરડી લેતા કહ્યું. તેના હાથ એ તલવાર ખેંચવા હવે ઉતાવળા થઈ રહ્યા હતા, પણ અટાણે વગર વિચારે રાજની સામે ખપી ખૂટવાથી કાંઈ વળવાનું નહોતું, એટલે જે ઝરણા જાળવી રહ્યો હતો. ત્યાં તો યુવરાજે મૂછના આછા દોરા માથે હાથ ફેરવતા ઘોઘરા સાથે પડકાર કર્યો, ઘેમર બૈરા, મારા સાથીઓને ડરાવ નહીં. તારી છોરી હારે રંગે ચંગે લગ્ન કરવા ધીંગી જાન જોડીને આવીશું. ને એમ ના કરવું હોય તો તારા ઘરમાંથી તારી છોરીને હું પંડ આવીને ઉપાડી જઈશ. જે સારું એ તારું, બોલ. યુવરાજની આંખનો ડોળો ફરી ગયો હતો. આંખમાંથી ફાટતી જુવાનીનો માદક નશો નીતરતો હતો. પ્રજાનો આદમી હોય તો રાજા પાસે રાવ કરાય, પણ રાજાની રાવ કોની પાસે કરવી? સમો બારીક હતો, મારે તેની તલવાર હતી. ઘેમર બૈરો સમય પારખી ગયો. તેણે હાથ જોડીને કહ્યું, બાપુ, તમે રાજા, અમે રિયત. રિયત ઉપર આવા જુલમ કરવા તમને શોભતા નથી હો. તારી સલાહની મારે જરૂર નથી ઘેમર બૈરા. તું તારે બે વાનામાંથી ગમે તે એક પસંદ કર, કા તારી છોરીને પરણાવ, નહીં તો જોરાઈથી. ઘેમર બૈરા કડવા વેણને ગળે ઉતારી ગયો. જાણે મોડે મોડે અંતરમાંથી ડાપણ ફૂટ્યું હોય તેમ તેણે કહ્યું, બાપુ, તમે રહ્યા રાજવી જેવા ઊંચ કુળના માનવીને અમે કણબી પટેલ. મલક તમારી વાતે કરે હો. જો ખતરી થઈને કણબીની છોરી આરે, બાકી અમારે તો બે વેત ઊંચે ચડવાનું છે ને. પંડીના ભાણેજને મલાણાનો ધણી બનાવવાનો કેને ના ગમે? હા પટેલ, હવે ઠેકાણે આવ્યા. રાજ રડવાડીની ઓઝલ પડદાની છોડિયું મૂકીને બાપુ ફલ ફટાક ખેતરોમાં ફરનારી છોડી પસંદ કરે છે એ અમને જરાય નથી ગમતું. પણ આ તો બાપુ છે, મન ચોંટ્યું માળવે તો માળવે ગાડે બાંધીને લાવવો પડે. હસી પડતા માનસંગાએ સમજાવ્યું, બાપુ, લગ્ન કરવા તો તૈયાર છું, પણ રાજ રજવાડાની જાન આવતી હોય તો કાંઈક તૈયારી કરવી પડે ને. અચકાતા અચકાતા ઘેમર બૈરાએ કહ્યું, હા તે કરો તૈયારી પટેલ, બોલો શું જોઈએ? હરખનો માર્યો યુવરાજ એ બોલી ઉઠ્યો.
3 મહિના જોઈએ ને થોડા પૈસા, ઘેમર બૈરાએ કહ્યું. યુવરાજે ઘેમર બૈરાએ માંગેલી એ વાતની સંમતિ આપી. ઘેમર બૈરો ચોરા માથેથી ઘેર આવ્યો. તેના અંતરમાં જાણે ઘા વેતરાઈ ગયા હતા. એમાંથી લોહી તરપરવા માંડ્યું હતું. અંગે અંગમાં ના સમજાય એવી મૂંઝવણ દોડતી હતી. પટેલે હોઠ કરી લીધા. લાલ લોહીની ટસર મૂછોના આંકડાને ભીંજવા માંડી. ઘેમર બૈરો 60 ગામમાં ફરી વળ્યો. કણબી પટેલને ધીંગા આમંત્રણ દીધા. દિવસ ઉપર દિવસ વીતવા લાગ્યા. યુવરાજના સાથીદારો ઘેમર બૈરાને ઘેર એ આંટા મારે છે. કેટલી વાર પટેલ? તૈયારીઓ ચાલે છે, પટેલે જવાબ દેતા. લગ્નનો સાજ સામાન આવવા માંડ્યો. ઠાકોરો જઈ જઈને યુવરાજને સમાચાર દે છે. યુવરાજ સાથીઓ હારે તાળીયું લે છે. રાત દી રૂપ રૂપની અંબાર કણબી કન્યાના સપના હારે ખેલે છે. ઘેમર બૈરાની એ રાજકુમારીથી અદકી રૂપાળી હેમા હવે ઓઝલ પડદામાં ગરી ગઈ છે. ચાર દિવાલોમાં જાતને ઢબુરીને બેઠેલી હેમાના હૈયામાં ઉચાટ કોરાઈ ગયો છે. ત્યાં એક દી ઘેમર બૈરો પિરોજપુરાના ઠાકોરના રાજમહેલે જઈને ઊભો રહ્યો. બાપુ, મલાણા રેઢું પડ્યું છે. અરે પટેલ, મલાણા માથે તો ધીંગા ચતર છે. બાંડિયા ઠાકોરોના ને? પિરોજપુરાના ઠાકોરે કહ્યું, બાંડિયા તો બાપ કુડી નજરના થઈ ગયા. રિયતને પારાવાર દુઃખ દે છે. હવે તો મલાણા તમારે આશરે. બે હાથ જોડી પટેલે કહ્યું, પણ મલાણાને પહોંચવાનું અમારું ગજુ નહીં. પિરોજપુરાના ધણી, મલાણાની રિયત તમને ઓથ દેશે. 56 ગામના કણબી તમારા હામી થઈને ઊભા રહેશે. મલાણાના આંકડે મંદ છે. બાંડિયુના અભિમાન એમને મારશે. બેન દીકરીઓના માથે હાથ નાખનારના રાજ રોળાઈ ગયા છે. બાપુ ઉઠો, લ્યો તલવાર અને રિયતના મીઠા કોઠેથી નીકળેલા આશીર્વાદ તમને જીત આપશે. ઘેમર બૈરાએ હૈયાનું પડીકું ઠાકોર પાસે ખાલી દીધું. ઓહ હા, કહીને ઘેમર બૈરા આખી વાત એ પિરોજપુરના ઠાકોરને સમજાવી અને પિરોજપુરાના કેવાડિયા ઠાકોરે વાત ઝીલી લીધી. તેમણે ઘેમર બૈરાને દિલાસો દઈને રવાના કર્યો અને પિરોજપુરાના ઠાકોરે તલવાર સરાણે ચડાવી. ઘેમર બૈરો પહોંચ્યો મલાણાના ઉછાછળા રાજકુંવર પાસે. કાં ઘેમર બૈરા, હવે લગ્નને શી વાર છે? બસ બાપુ, આ અમાવસ્યા પૂરી થાય ઈ કેડે તમ તમારે હાલ્યા આવજો. ભલે લ્યા, લગ્નની તૈયારીઓ કરો. નશામાં બેઠેલા યુવરાજે હુકમ કર્યો. ઘેમર બૈરા પોતાના મકાનની આજુબાજુ પાકી દિવાલ બંધાવી દીધી હતી. ચોકના ભોંયતળિયામાં દારૂ ધરબીને ઉપર ગારનું લીપણ કરી દારૂની જામગરીઓ ગોઠવી દીધી હતી. આંગણામાં મોટો માંડવો રોપ્યો. ઝૂલ ભરેલ ચાકળાથી શોભતો માંડવો નજર હરી લે તેવો હતો. હીરની દોરીથી લગાડેલા આભલા હવાની હારે ઝૂલતા. ઈ ટાણે આખોય માંડવો એની અંદર હિંચોળા ખાતો દેખાતો.
56 ગામના કણબીઓ ઘેમર બૈરાને આંગણે ઉતર્યા હતા. કણબીના વેશમાં પિરોજપુરાના ઠાકોરે માંડવાના મહેમાન બનીને હળિયું કાઢતા હતા. આંગણાની એક પા જાનૈયા માટે પીવાના દારૂના પીપળા ભર્યા હતા. ગામે ગામથી ઉતરી પડેલા કણબીઓ હાથમાં રૂપાથી ભરેલ લાકડીઓ ઘુમાવતા ફરતા હતા. હાથણી જેવી ભેહુના ઘી પી પીને જોરાવર બનેલા એ કણબીઓ જંગ ખેલવા અધીરા થઈ રહ્યા હતા. લગ્નનો સમય આવી પહોંચ્યો. બાંડિયા વંશનો યુવરાજ જોરાવર જાન જોડીને ઘેમર બૈરાને તોરણે પહોંચ્યો. રાજા રજવાડાના ઠાકોરે જાનમાં શોભા વધારી રહ્યા હતા. તોરણ પૂંખીને વરરાજાને અંદર લીધા. પાણીને બદલે દારૂ પીરસાયો. દારૂના આટલા બધા પીપ જોઈને બાંડિયા ભાન ભૂલ્યા. ગટાક ગટાક દારૂ પેટમાં ઠલવવામાં લાગ્યો. લોહીની નળિયું શરાબથી છલોછલ ભરાઈને જામ થઈ ગઈ. ચેતન શરાબના નશામાં ઝબકોળાયું. રૂવે રૂવે શરાબ પ્રગટ્યો. બાંડિયા ભાન ભૂલીને લથડવા માંડ્યા અને બરાબર ઈ ટાણે ઘેમર બૈરાએ પંડે તલવાર તાણી રાજકુંવરના માથા માથે ઝીકી. વેલ ઉપરથી ચીબડું કપાઈ જાય એમ રાજકુંવરનું માથું ઓઢાયું. અસાવધ જાનૈયા કંઈ સમજે તે પહેલા તો એ કણબીની અધધ મણ વજનની લાકડીઓ જાનૈયાના માથા ભાંગવા માંડી હો. અને ત્યારે એ માંડવામાં હાહાકાર થઈ ગયો. ચોતરફ કાળી કિકિયારી ઉઠીને ઠાકોરે તલવાર તાણી અને પિરોજપુરના ઠાકોરો પણ ત્યાં ઘસી આવ્યા અને તલવારની તાળીઓ બોલવા માંડી. કલાકમાં તો ઠાકોરની જાન વઢાઈ ગઈ. કેટલાક ઠાકોરો જીવ બચાવીને ભાગ્યા. 2 કલાકમાં તો પિરોજપુરના ઠાકોરોએ એ મલાણા કબજે કર્યું અને પિરોજપુરના ઠાકોરોનો ઝંડો મલાણા માથે ફરક્યો. ઘેમર બૈરાની છોકરીના લગ્ન લેવાના. ઘોડિયામાં જેની હારે સગપણ કર્યા હતા એ વરાજા ચોરીએ બેઠો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ.